આ મારી સધી આ.
કારીગર, હું તમને એક વાળી બતાવું, એવી વાળ આપણે કરવાની છે.
હા હા, ચેવી? જે લાલ કિલ્લો રે, લાલ કિલ્લો, એના ઉપર જે ફેન્સિંગ મારે ને અમે બેને
હા,
એ મુએ કરીએ ભાઈ.
કરી હતી.
લાલ કિલ્લા ઉપર ફેન્સિંગ વાળે જ નહીં.
એટલે તમે જોતા હમણાં થઈ જઈ.
નવી કરી ઈ ચો ભૂંડ આવતો તો તાણી
ઓવા ભૂંડ ના આવે પણ કોઈ આતંકવાદી બોમ્બ બોમ્બ લઈને જતો ના રહે ને કુદીન, એના માટે.
એના ઉપર તો ના ચડીએ કે તમે પેલા લાલ કિલ્લો જ નહીં ભાળ્યો. બીજી વાત છોડો, દિલ્હીમાં તો સત કર સન એ તાજમહેલ ભાળ્યો?
દિલ્હીમાં શક નહીં, લાલ કલર નો શક નહીં, તાણ પાસે એ જ બે ગેટ છે. તાજમહેલ કપડા પીળા કલર નો સહી રહ્યો.
ના ના, ગુલાબી કલર નો ભાળે જ નહીં તમે.
હા
હું એનો સાંભળ્યું
હા, તાજમહેલ ઉપર જે દંડી ઊભી રહી ને એ અમે ઊભી કરીએ ભાઈ.
હા,
તો તમે જૂના કારીગર. હવે કારીગર હું કહું ખબર હે કે દિવાળી જઈને ઉત્તરાયણ આવી ભૂણતર ખોબે ખોબે બટાકો ખોય તાણી.
બોલો તે ખોય ના ખોય
આ જોજો, આને આપણે જો હું તમને કહું, આ વાળ જો ફેન્સિંગ જોઈ લે. ઓમાં આવો, ઓમાં આવો, ઓમાં આવો.
બોલતા ના, આપણે અરે આપણે જ કરી છે, બોલો ના.
મોટે તો હું કોઈ રે.
આ વાળ જોઈ?
જોઈએ.
આવું આમાં એક જ તકલીફ છે ખાલી, આ વાયર ને હારી જાળી વખત ઢીલી મેલી હે.
હા,
આપણે ઢીલી ના રવી જોવા, આ વાળ કોકે કમ્પ્લીટ કરી. આવા કારીગર આરી આપણે વાળ કરવાની આવી જ જોઈ લ્યો.
પેલા અરે લાલભાઈ ની.
વારી લાલભાઈ વાળે તમે ચેના ઓળખો?
હા, અલે આ વાળ જ અમે કરી ગયા છીએ બે જણા.
એવું હતું એમ?
તાણ એમને તો કોઈ ઓળખતું ના હોય.
ના ના, તો આ વાળ તો બરોબર હતો, પણ આવી કરવાની પણ અહીંયા તને વાળ કેમ ઢીલો મેલ્યો તમે આવો?
એટલે તને કીધું એવું અમે કરીએ કે અને દાળ પકડ નતા લાગે, લકડેથી આ ઓટીઓ પાડી હતી એના લીધે.
અને હાલે કોઈ લાયા ને હાલે ધોયા મુળે ના થાય.
એ તો અમાર પાસે લાકડો છે એનાથી પાછો.
લાકડો છે એટલે જો કોટા પડી રહી,
આ ઉભા રહો યાર, કોટો વેચાઈ ગયો છે.
આખી જિંદગી વેટાઈ રહી, કોટન વેટાઈ રહ્યો, એમાં હું નવાઈ છે.
એ વાત સાચી છે.
તાણ પછી
ના જો મેલે કોઈ પોનો બોનો તો શું ના હને વાયરની વટીઓ પાડશો.
એ તો ફ્લિપકાર્ટ ઉપર મંગાવી દીધો.
અમે ના ના, એટલી કે મોટાથી પાડી દેવા વાકડીએ તો હું.
ઓનલાઈન આયો મારા વર્ષે કારીગરે મળ્યા. વાપરી જો મારી વાત. હવે
હા,
પેલા આપણે જગ્યા જોવાની એ તમારે.
જોઈ લઈએ ને જગ્યા તો.
હા, એટલે તો વાત છે.
એ ભૂંડ તો ખોય તાણ હો કે ખાતો ખાવા દે
ના યાર ના, કોઈ મિલતો જ નહીં મારો ઓળશો. કીધું ના, ખોબે ખોબે બટાકો ખોય, કોઈ મેલ્યું નહીં.
એ ખોય.
કરવાનું કે જો.
લે હટજો જલ્દી હાલો.
હારું હારું હેડો. હા કારીગર, જોજો આ વગણ સીઝન આ સેતુ આયા ને હવે ભર શિયાળે ક્યારે આવશે જોજો કર.
હા, બધું આવશે હાલ તો.
ના ના, કળજુગ જ આવ્યો કાર્યો ના તાણી.
તાણ શું કહેવાય તાણો ને?
પેલા ઈ જવાનું છે કે અયોધ્યા?
હવે ત્યાં જવું તું પણ હવે આપણે તો નહીં બેસી શકતા, બેહાતું જ નહીં યાર.
ચમ
આ કેડો પટી જઈ એટલે તમને બોલાવત જ ના, તો આપલા ઉભા કરીને હું હાથે ફેન્સિંગ ના બોલ દો.
ઓયથી ઓયથી ને અમદાવાદ થી તો મેલવાનું પેલી વિમાન 4000 રૂપિયા લે ટિકિટ.
કાલે જો પાટા નંખોણા હાથીપુરામાં ડાયરેક્ટ રેલવે ઇકન લોન્ચ કરવાની એ નવી.
એ વળી કઈ નાખવાની?
તાણી તમે ભાડી જ નહીં, તાણું ભાડી તમે.
આ કોનું આય તમારું આય મઠી?
વાહ અરે અમારું
હા
લ્યો તમે હવે બેહો. હું બાબા બેહો કે યાર, બેહો થાચા છો તાણે.
લે લે બેસ.
તમે તો હજી કુણા મોખણ જેવા છો. બેહો, હું ચા મેલ દઉં.
ના ચા નહીં મેલો. ના મારે 3-4 ઓર્ડર બાકી હજી.
ચમ ત્રણ ચાર ઓર્ડર પણ યાર ચા પીને જવા તો ઠીક રોત.
ના નહીં ચા, ના ચા નહીં પીવું.
આપણા શેતર આ બાજુ શું થાય,
તમે મેલતા જો તને ઘેર જઈને ચા પીએ.
ચા પીવો જ પડશે.
પીવો પડશે. મને લાગતું નહીં કાકો ચા પાવું એવું.
લે આ તારી માતા શોગન તો તપેલી એ નહીં બોલતા બોલી ગયો નું આનું પાવ લે હોય તો ખોડે ને ચાય ને કોઈ નહીં. કારીગર
ચા પીવા મજા આવી જાય. હું સવારે ચા પીધા વગર આવ્યો.
એ મારે ચા પીવાની ફૂલ ઈચ્છા થઈ. કાકો પ્રેમથી કીધે પી લઈએ તાણો.
હવે અમે મેળ આવ્યો તો હું સવારે પીધો નહીં.
હા
એક કારીગર માતા શોગન નહીં તપેલું કોઈ નહીં હોય તો બધું ઘેર લઈ ગયો લાગે.
હા તમે ઘેર લઈ ગયો
અલે યાર આમ તો હું એમ તો પેલો ચૂલો રહ્યો જો, આમ તો બાણે પડે પણ નતું યાર. આ તો જો આ ચૂલો એમને એમ પડે ઈ નહીં નહીં
તું તગારું પડ્યું કે
ટોકરમાં મેલ લ્યો કે
ખોડતા એ નહીં યાર, ખોડતા વગર
લે હાલો નહીં પીવો ચા મેલજો. હલો ક્યાં ખેતરમાં જવાનું?
તાણી વાળી હારું થી યાર. જો મેલો ખ્યાલ આપડા પેલા તે વાર્તા તમે નહીં પૂરી શકો. હેડો
પાછો પકડ જેવું હશે કે નહીં ભાઈ?
અલ્યા મારા ઈકણે બધું તમને બેન ના બોલાવત.
હારી હંથોડી તો હારા માની લ્યો, મસ્ત ટીપા થાય એવી.
એ થોડી નહીં અત્યારે રાખો લ્યા, અમારે પેલું ઈનું સાથ.
પણ એ તો પાછી લઈ જાય તો હાલ ચાલો.
પાછી લાવતા હાથો નાસી દે લકડાનો.
ના ના એ તમે નાખશો, અમે નાખીએ ભાઈ.
લે હાલો તા જવાનું
હેડજો વથાને જ જવાનું. આ તા ઈથન ભણવા વળી જવાનું.
તો પાછા શું કરવા તારું હોય? લા ના ચાય પાય ના પોણી પાય.
અલ્યા યાર નતું સેટિંગ થયું કરો કારીગર વળી જો.
બોલો ને. એટલે સાઈડ સિંગલ આલજે.
આ તો નહીં નેશનલ હાઈવે આવતા રહો સુખ શાંતિ.
ના ભાઈ કોઈ વિશ્વાસ ના રખાય.
એ વાત સાચી. આપણે જો હું તમને બતાવું હેડો.
વૈકણીઓ બનાવવાની છે આપણે પેલી.
તો આ ખેતરમાં ને ખેતરમાં તો વળી વન વે બની જાય, ઝાડ બાળ નહીં.
હા, ખેતરની મોય નહીં બનાવવાની, કોઈ બનાવવાની છે એટલે.
ભળ્યો કાકા, આ બધું નળ તો ઝાડ તો બધો કાપવો પડશે, આટલા રાખવું તમારે વાળ.
હા, એ તો વાંધો નહીં, પેલો હું કોન્ટ્રાક્ટર બોલાવું તે કાપી નાખશે.
ચિયો કંટ્રાક્ટરી
લે યાર, પેલા ઝાડ કાપવા આવીને પેલા
કંટ્રાક્ટરી કો કઈ યાર, કંટ્રાક્ટરી.
એક જે હોય કોન્ટ્રાક્ટર ટ્રીક્ટરી, જે હોય ટ્રીક્ટરી હોય યાર, કાપવાનું કરો કે કાપવાનો છે બધો.
પણ આ બધું કાપવા પડે છે, આખી લાઈન.
જે તઈ તાર કાપી નાખજો, આપણે તો વાળ ખાવી જોવો, બીજું હું વાયકણ જ કરવાની.
કેટલા કરવાની વાર તમારે?
આ રીએ
આ ઝાડ રહે
અહીંથી ભૂંડ કૂદી મય પછી વાર કરવા ના કરો, શું ફાયદો હોય?
ના કુદી એક ના કુદી એક એને ખબર હશે ખેતર કનું હોય.
ભૂંડ કૂદી જ હોય
તો પછી વાળા જ હું લેવા કરાવો?
તો પછી હું કા વાર કરાવો તારે?
આ તો આડું હોય થારું વળી, બીજું ઓળખાણ વગરનું હોય, જોણે જોણું હોય. પેલું શું કહેવાય આપડે અજોણી ફૂંડાઈ જાય મય જતું રે, બાકી હોય ન શું એ તો ના પે. એટલે અજોણે ઓલે કરા બોઈ.
તો થોપલા માપ લઈ લેજે એક વખત પેલું કેટલા થોપલા આવું પછી ભાવ.
ચાલો તાર બતાવી દો 35 જેટલા કરવાનું, હું માપ લઈ લે.
આ રીએ આ તમે કયો ઝાડ રે તાર ગણી લ્યો.
આ રહ્યા ઝાડ રે.
અરે તાર કર
હા,
બે, અરે એક ચોપલું, આ બે બે કહી દીધું, આ ત્રણ, એક ચાર, આ આટલા પાંચ.
હા,
કેટલા ચોપલા માપ લેવાનું?
તે આ તારી માતાની સગન હતા ફેન્સિંગ વાળ કરવા આયા કે મારા વર્ષે આરસીસી ભરવા આયા હોય કણે?
વાળનું માપ લઈ લઉં.
વાર ગણી લે, આટલે પાંચ થોપલા તો પાંચ થોપલા ગણી લે.
આરો એક વાર, આ બે, આ પાછો ત્રણ અને આ ચાર, ચાર આવશે.
અલ્યા, આ પેલું ગ્વારનું આખું ગરગડિયું આવે ને માતાની સગન અરે કટકા કટકા ચેક ના ગણી લ્યા. હા, એ કારીગર.
સાંભળ્યું? સાંભળો કે મારી વાત?
હા,
તમે કેટલા ફૂટના કેટલા લેવાના?
હા, તમે નક્કી કર્યા
ફૂટના 550 રૂપિયા. માલ સામાન બધું અમારું પાછું હો, તમારે નહીં.
માલ સામાન તમારું ફૂટના 550 રૂપિયા, પણ તમે ક્વોલિટી ડુપ્લિકેટ લઈને આવો.
હા, 550 રૂપિયા. હા હા. અલ્યા આઈ
આ રે ચોમાસામાં નવી નોકતા દેખાય, ચોમાસું જાય પોણી એટલે સીધો કાટ ઉઘડે, તો પછી અમારે શું કરવાનું?
પણ હું શું કઉ છું, ISI company original brand વસ્તુ.
હવે એ આઈએસ હોય કળે ધોરણમાં આઈસીઆઈસી હોય, એ મન ખબર પડતી નહીં હોય તો અમે તો કાટ ના ઉઘડવો જોઈએ.
હા હા.
મોય આઈને થાબન ચેક કરી લ્યો. મોય ઉતરો ક્ષેત્રમાં કશું હતો નહીં, આપણું જ છે. પણ તમે હવે ભો ઉભા રહીને વચ્ચે જોવું હોય તો જોઈ લે, પણ મારે તો વાળ કમ્પ્લીટ જોવો હોય તો
પણ આ કીધું 550 રૂપિયા. એટલા પકડ્યું?
550 ફૂટ એટલે કારીગર ગણવા જઈએ ને તો રૂપિયા 5 લાખ થાય.
અરે થોય તો ખરા જ કીધા ને.
તો પછી એમ તો બોર ના કરે તેવા ફેન્સિંગ વાળું હાર મેલા લઈને કોટા કાપીને અમે તો ઉભા કરી દઈએ હોય કરતા.
તો પછી અમારું કરવા બોલાય લે, એટલે આપણું નહીં કોમ હે.
એમને થોડા જ આવે અત્યારે બગાઈ ના પૈસા લાવો.
લે માતાની અલ્યા વભળો કે યાર, ના ના કરવાની જ છે વાર્તા, પણ કોઈ સમજીને બોલો કે એટલે મને થોડો ફેર પડે ને તમને પોહાય એવું કરો કે યાર થોડું.
550 કીધા ને.
600 રૂપિયા આલી દેજો.
600 રૂપિયા નહીં, પણ મેન કારીગર છે, ઓના આગળ તો કોમે નહીં હેઠતું આગળ.
ચોથી લાયા યાર આવું ને આવું અંગાથી. ઓ હવે એટલે થોભલા ગણ્યા ખબર પડી મને.
હા, પણ 545 રૂપિયા આલી દેજો. છેલ્લે છેલ્લો ભાવ.
530 કરો.
500 નહીં થાય.
પોહાય યાર, તમને પોહાય ને મને પોહાય.
અમારે આવા મજૂર લાવવા, મજૂરી હાલવાના, તમે રહ્યા મજૂરી તો અમે 500 થી કરીએ.
હવે મારાથી થતું હોત તો તમને બેને હોય કણે હું કહું હાર મેલો તન.
વાત તો તો નહીં મેળાવો, તો તો રવા જ દે.
લેજો આપણે હેડ હોય તો નહીં મેળ આવે.
લે હાલ.
540 યાર ઉભા રાખી, શાકભાજી વાળું નથી કરો તમે.
ના,
હવે છેલ્લી બોલી તો 540 પટી ગયું, મેલજો સાહેબ તમારું એને મારું એને.
એટલે શું કરશો? આમ તમે આમ તો આપણો બધા 500 520 ને 20 માં 15માં રાખ્યા તો ખાઈ છે 540 કુટી જ નાખીએ.
હા તો નક્કી કરી દે.
આપણે કાકા લા હાલો 540.
હા 540 કા?
હા, બોનું
હા તો 540 પણ તમે બધું ઓકે કરો પછી હું તો બોનું આલું, એમને ના આલું યાર.
કેવી રીતે ઓકે કો?
અમે નક્કી કરી દીધું, થોભલા ગણાઈ ગયા, વારે ગણાઈ ગયા.
થોભલા ગણાઈ ગયા, અમારો વાર ગણાઈ ગયા.
હા કારીગર ગમે કરીને બાર કરી આલો યાર હો, આમ પાછા જમ બને ને જલ્દી પાછું.
બોલો. પાછા હું શું કઉ છું, વાત તો તમારી થઈ જા બધું આ ઝાડનું શું કરશો કો?
હા હા ઝાડ કાપી જ નાખવાનો સીતાન. હાલ તો વાત કરી યાર, કમ પેલા
હા, તે પણ એક ઝાડે 1000 રૂપિયા આલી દે, અમે હાલથી ચાલુ જ કરી દઈએ.
શું ચલે ભાઈ જરી આખું
તામા નહીં કાપવા, હું કંત્રાટી બોલાલ્યા. આવો કાળુબા, આવો આવો
ભૂષણ આ કોણ લાયા છો મોતિયાળા યાર?
આ ડોહા પાછો હગાય, આ હગાય શું કોઈ
આવો ટોલાબા. ના ના આગા નહીં યાર.
ખોટું
અલ્યા વૈકણ્યા રાયડ્યો ને પેલા મેસાડે બટ્યા તે ભૂંડ ખાઈ ગયો, તમને ખબર નહીં માતાજી તો ગોદી નાખ્યો. ઓય ફેન્સિંગ કરાવી ને તે?
તે ભૂન એ નહીં, ભૂન પકડવા વાળા તે.
ના યાર, ફેન્સિંગ ના કારીગરી
અને યાર કારીગર છે ને મારે.
હા, એ બંધ થજો. તમારું નામ કાળુભાઈ કે શું નામ તમારું?
એરા કાળુભાઈ અમારે.
હા, કાળુભાઈ. અમે ભૂલ પકડવા વાળા દેખાય. એક મિલિયન ડોહા તો અમારે રગડતો રગડતો પેલા છેડા જાય પાછું.
ના યાર, ના નહીં બોલવાનું કોઈને.
તૈયાર ભૂંડ પકડવા વાળા દેખાઈએ અમે.
ના ના અરે
તાર પાસે
નહીં,
વપરાજો, અરે અહીંયા ખબર નહીં યાર. અરે ફેન્સિંગ વાળા કારીગર ત્યાં ઝાડ કીધું બધા કાપીને ખાવું અને સીધી વાકણ ફેન્સિંગ કરવાની હોય કરે મારે.
હે અહીંયા બધા ઝાડમાં બધા કાપી નાખવાના છે.
આ 1.5 ફૂટિયા ઝાડ,
બધો કાપી નાખવાનો, પેલા શેડાથી મોડી પેલા શેડા સુધી બધું પટાઈ જ દેવાનું યાર.
પણ આ વાર કોણ કરવાનું છે?
અને આ આયરું
અરે બે કારીગર
આ 1.5 ફૂટિયા ડોહો
આયરું છે
વઈ યાર.
દોઢ ફૂટિયા નહીં, લાલ કિલ્લા પર વાળ અમે કરીએ.
લેબડા બધું.
અલ્યા યાર આ શેદડું લે શાંતિ રાખો કે યાર તે બે.
કયો લાલ કિલ્લો? હા,
અહીંયા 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 લેબડા બધું.
આ શેદડો ના એડું બધું કાપી જ નાખવાનું, તાણે ફેન્સિંગ થાય. બધું કાપી નાખવાનું તાણે કાળબા ફેન્સિંગ થાય. હું કરવાની યાર, કંટાળી ગયો હું તો.
જોડે માં વાત ચોપડો.
હે
હું પેલા હરિયાની આપણે વાયકની ફેન્સિંગ વાળી યાર કરી ની.
લાલભાઈ
ઓવે ઈવન જઈને પૂછતા કે આ બધા ઝાડ તમે કાપ્યો છો, કાપીને ઈવનની ફેન્સિંગ વાર કરાવી હતી, બરોબર?
હોય તો કઈ નહીં, બધું નવરું કરી નાખ્યું, ફેન્સિંગ જ છે ને તે.
હા, ઈ કન ઝાડ નથી દેખાતું યાર સીધા ઉપર. ઈવન જઈને ખાલી તમે પૂછો કે ઝાડ કાપીને ફેન્સિંગ કરાય ના કરાય એવું પૂછો ખાલી તમે ઈવન.
કરે કે યાર, એને કરી જ શકતા નહીં દેખાતી એવડી મોટી તમને રોડ પર.
ના કરાય યાર. અલ્યા આ ઝાડવરાની શેઢા ઉપર ના કરાય યાર, ખેતરની શોભા કહેવાય યાર આર્યે.
એ
શેતરની શોભા પણ પેલા ભૂંડા આવું છે ને તે પેલા કણ શોભા વધારી દીધી બટાકામાં.
અલ્યા
અને યાર એ તો મેસેજ પડ્યો અમારે.
ડોશીનો ત્યાં આવ્યો.
ના રે ના, આવામાં ના આવી યાર ડોશીના. એક મિનિટ હો.
અને તમે આ ટીચિંગ કરતા ક્યાંથી લાયા?
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો કે યાર. જો કેમ લે નવરું બેઠું વધારાનું વચ્ચે ફોન કરવું હોય અમારે ચાલુ બધું પાણી મગજ ની પોકતું.
અને હું કહું છું તમે ફોન મેલો ને યાર, જે હોય યાર તમે, હું કહું છું
કોણ
વાનું શું કરવાનું છે એ વાત કરો, અમારે મોડું થાય યાર, નહીં ચાલે એવું.
અરે યાર એક મિનિટ ઉભા જો યાર, ફોન અમુક તમને ઘણી વાર એમ ફોન કરું યાર, ઉભા રહો, તમારે ફેન્સિંગ ની જફા ચાલે હાલ.
અમન તો ઓ ભુરાભાઈ,
અલ્યા ભુરાઈ
હા
એ ભુરાભાઈ,
ભુરાઈમાં વાત વાપરો તમે યાર, ના કપાય યાર, તમે ગમે તે કહેતા હોય યાર.
ભજો મારી
જો હું શું કહું છું તમારે, અને જો અમુ
એ ભુરાભાઈ, અમન તો ખાલી બાન આલજો.
બે માતા છોકરા બાંધ લેવા ફરી યાર નહીં હાલવાનું.
બાર નહીં, બાર નહીં.
એ ડોહા બા હાખા જો એક મિનિટ, અમારે ખાવાનું ચમચમ છે.
અને પેલા શેઠાઈ ચાર બધા કાપવો પડશે, પેલો શેઠો રહ્યો.
આ બધું આ રહ્યો અમથન અમથન તો જ કાપો.
હા તો એ તો યાર, એ તો મારા બેન ભાગવા જાર છે આપણે બેનો, એ ચોથી હું કાપવા જઉં યાર.
એ તો મારા તમારે બે ભાગ છે.
હજી ખાવાનું છે તમારે?
એ જવાનું છે.
તને જાનો હારે આવ્યો.
પણ આ
હા
ખાવાનું કરી
તમને ભાઈ હું એ એકલો જ છું, મારે ચેડામાં કોઈને ઘેર જ આપણે બધા શીતળું વંગારીને ખાઈએ, શાંતિ રાખો.
અરે ડોહબા તમને ખવડાવી એમ ચા પાવે પેલા.
ચાતકી હેડો કે સાપરા પાવનું ચા કે તપેલું પપેલું કોઈ નતું.
લે આ ડોહબા કદી રકેબી ચા નહીં પાતા, તમે શું ખવડાવી યાર? એમ કરો
પી પીને જુઠ્ઠું નથી બોલો લ્યા, ફૂટી નીકળશે પાછું આર્યો તાય.
હું શું હે
વાપરજો તમને પેલી તમારી લાઈન રહી એનો ભાગ મળી જાય બીજું હું.
ભાગ નહીં મારો વાંચો બ્રો તમે.
હું આવડે આ લત
હું શું કહું છું, આજે જાય એમને એમ રે અને ફેન્સિંગ નહીં થાય.
મો હોપડો આનું કીધું ખબર, તમારે ફેન્સિંગ કરે ને કીધું આટલા કરીએ એટલે કોઈ જાળે ના નડે કશું નહીં.
ના ના યાર, પેલા સોમીલાલે કરી હતી ને એ તો ઝાડ એમના એમ હતો ને ફેન્સિંગ યાર ઊભી કરી હતી વાની.
એ તો અમે એમ તો અમે એવું કરશે પણ એને કોઈ ગેરંટી નહીં લેતા. જો અમે
તો જ્યાં ઢોલુજી ખસી ગયા કોઈ જતા રહ્યો મને લાગે, હું નતો કહેતો કે જતા રહ્યા છી.
આ રહ્યો થોઈ જો. હા
<laughs> પડી તાણી ઈકણ્યા
અલ્યા
એવું સરે હોય
રાયડામાં જો એટલે પછી દોતે પડી જાય તાણમાં બહાર આવો કે મોય કરવા જો યાર
અલ્યા ભૂંડ ખાઈ ગયો તો ને કે હું નેટ નેટ પગડ્યો છે, આટલા રાવું છું યાર, દેખાતું નથી. હું શું કહું છું,
પણ નહીં તમારું હેતર.
તાણી ચોકડમાં જો.
જો તમે કારીગર તમે જુઓ આ ઝાડ એમના એમ રહી અને એરી ફેન્સિંગ બનાવી યાર, ઝાડ ના કાપો યાર, ઝાડ કાપો ની તે શ્વાસ લેવામાં યાર પછી તકલીફ પડે આપણે બધાને એમ.
બોલો ને.
હવે આ તો જો ઓક્સિજન ના બાટલા વાયા તા અમે.
ના ના એમ નહીં કહેતો હું યાર, અત્યારે મજૂર આવ્યા હોય અને આપણે યાર સોયલે ઘરે હવા થાય
હે
હા ભળજો
એ વાત કાઢું તમારી તો લાખ રૂપિયાની વાત કર્યો તમે.
લાખ રૂપિયાની છે.
હા કારીગર, ઝાડ મોય રહીને વાળ પેલ બાદ થાય એવું નહીં થાય?
મો કહું ના, કોકના પેલા ખરાબ આમ ના કરાય.
ખરાબ આમ નહીં યાર, મારું સા બધું નહીં દેખાતું કું તમને? આટલા ધારીઓ તો જોવો.
જો આટલા આટલા કરશો ને અમે તો પછી આ ઝાડ મોકરે નળશે, પેલો ઝાડો નળશી.
એ તો એક કામ કરવાનું, ઝાડો ને હોરી નખાવ શું કેવું કાળુભા?
એ ઝાડો છે.
પણ આ વચ્ચો વચ્ચે જ આવે ચોકન હોરાવશે તો કાપવું પડે યાર.
હે
એક કામ કરવાનું, ધોબલો જ ના મારવાનો, એ કર્યો વારની ઓટી ઓમથી ઓમ લઈ લેવાની.
તાણ હું મારવાનું
એમ યાર થાય યાર તાની.
તો એનો ચાર્જ વધારે લાગશે પાછો.
2 રૂપિયા વધારે લેજો પણ તાણે હોય
2 રૂપિયા નહીં, 70 રૂપિયા, 570 રૂપિયા.
એટલે એ તો ચાલશે યાર, 500 ઇત્તેર થાય તો શું વાંધો છે યાર.
ઝાડ ના જવું જોવો, કેવું ઝાડ ના જવું જોવો, એના 70 લેજો પણ ઝાડ ના જવું જોવો.
હે ચાલ એમના એમ જોઈને ફેન્સિંગ થવી જો આપણે, બીજું કોઈ નહીં યાર.
બોલાવું કરશો કયો?
70 રૂપિયા આવતા હોય તો આપણે કરી દઈએ 570.
અલ્યા એ મૂર્ખો
એ તો આવતો રે લે, આપડે ડોહાણ વાજે ના રખડ.
કારીગર સમજાવો સમજાવો, માં મૂળાવા આયા જો લઈ જાય ને માતા છો કે વાર તો ચોય બે બે ને ભમાયો હોય કણે.
મોળા તો ફેક્ટરી એમાં
અલ્યા ભૂલાઈ તમે તાર શું ખેલ પાડો છે યાર?
વાળો એ વચ્ચે કરવાની.
જેમ
રાયરામ તો કોઈ મુરા નહીં આયા હોય યાર.
વાપર્યું?
શાંતિ રાખો કે યાર તમે છો
વાપરા કે આવું કે છે.
વાળો એ વચ્ચે કરવાની.
ઈ તારા બાએ નેક કરી એને ભારતો તું
હા તો ભૂંડ ઈકણ જ આયેલો, વાડી વચ્ચે કરીએ તો સારું હતું.
એટલે ઓય વાર કરે તાણા ઈ કણે બંધ થાય.
કંકરાટી આવે લે.
570 બોલો ને.
હવે તાના ઝાડ એમને એમ રહી વાર કરી દેજો તાન તમે.
વાર્તા થઈ જાય પણ અમને બોનું આલવું પડશે
બોની તો પકડી ગયા હોય યાર.
તો કાળુભા હા હું આ ના મોકલી દેવું હેડો, પૈસા તો હોય નહીં લઈને આવ્યો હું.
પૈસા.
યાર ગમના છે ફતેપુરા ના ને તમે
ઓ ફતેપુરાનો જ છું પણ હું કહું બોનું 2 લાખ રૂપિયા
હા 2 લાખ રૂપિયા કાળુભા એમ તો વાળ નું બધું ટોટલ બોલા કે એમ તો કેટલા વાર થાય.
ટોટલ તો વાળ કેટલા થાય છોકરા?
107 લાખ જેવો થવા બધા.
હવે સોકર મતમાં આવે એને કોઈ ના ખબર પડે યાર, તમે બોલો ડાયરેક્ટ.
11 લાખમાં થઈ જાય બધું.
એવું
ઓવે
કાળુભા મૂકી ના પડે.
ના ના યાર, એમ તો મય તો વળી 50-60 લાખ રૂપિયા થઈ ગઈ ના તો 7 લાખ 12 લાખમાં હું હજો આવે યાર.
2 લાખ તો બોનું આલવું પડશે.
હું શું કહું છું, તમે આવશો કઈ આ વાર કરવા યાર?
કેટલા ઓર્ડર
ચાર ઓર્ડર છે, એરા પટેલ બધા અમે આવીએ.
આવશો?
હા તમે પૈસા પકડાઈ જાવ તમને અને તમે વાર યાર નહીં કપાવજો હો એક પાછી.
ઝાડ નહીં કપાય.
હા હવે નહીં પાછી હરખાઈ નહીં આવે મારે પેલી.
બોનું અત્યારે થોડું ઘણું લેવું પડશે, મારા પાસે પૈસા નહીં, ઘેર હાલવા પડશે મારે.
વાપર્યો?
હા
હા, 50,000 તો હાલો અત્યારે.
એક પૈસો નહીં અત્યારે, હું તમને મોકલાય યાર, મેલો ચાલ મોકલી દેવું બે દાડા મેડમ.
અલે 5,000 તો હાલો.
હા નહીં પણ કોઈ યાર સમજક વાત ને.
અલે 1000 રૂપિયા તો હાલો.
અલ્યા ઓય કોઈ લઈને નહીં આવ્યો, પેલું મરચાં બિયારણ લઈને મેલ્યું ઠેલી તું કેટલી લઈ જાઓ મરચાંની બિયારણ ની જો.
ના લે પૈસા તો હું તને હાલો યાર.
તમે પમદારે આવશો ને એટલે વાર કરી દેજો બરોબર.
ના પેલા બોનું મન
યાર ના
હે કાળુભા
મોકલી દે.
કાપવાનું હોય યાર.
જો હળો તો કાળુભા ઘર હમું આબુ કે
હો એ આવજો.
એ કારીગર હાલ હું મોકલાયો. હે કાળુભા તમે આયા ને આ હારું છે ત્યાં ઝાડ કાપવાનો ને પ્રોગ્રામ કેન્સલ કરાયો નક્કી યાર હું તમને હાલ બધું વખોડી નખાવતો હતી.
હે ઓય ના વખોડા યાર, જ્યારે ની એ હારા પાછો હીરુવાન બધું યાર બાંધ તો થાય કે ના થાય યાર, એ તો એક ફરક હજુ પતી જાય યાર ઓમાં તો.
એ વાત સાચી, ઝાડ કપો એના પાછો એ તમારી વાત સાચી. એટલે હળો ને.